પંચામૃત વાળો વાટકો ડાબા હાથમાં રાખી જાઓ અને જમણા હાથથી તમે મૂકી દો, તમે મૂકી દો ડાબો હાથ. સરસ, એટલે તમને નડે નહીં. સરસ. હવે જમણા હાથથી તમારે શિવલિંગ માથે ધીમે ધીમે પંચામૃતનો અભિષેક કરવાનો છે. બરાબર ધ્યાન દેજો, ધીમે ધીમે, ચમચી ઠપકારવાની નથી. આપણા માથા માથે કોઈક ચમચા ને ચમચું ઠપકારે તો, ડોયા ને ડોયું ઠપકારે તો આપણે ઠપકારવા દઈ નહીં. ભગવાનનું રૂપ છે, ભગવાનના માથામાં કાંઈ ઠપકારાય નહીં. ચમચી અડવી પણ ન જોવે શિવલિંગને, દૂર રાખીને અભિષેક કરવાનો છે. જેની થાળીમાં બે હોય બે શિવલિંગ માથે કરતા જાય. અભિષેક લાંબુ હાલશે એટલે કઈ ના આવડે કઈ નહીં, ઓમ નમઃ શિવાય બોલતા જાજો. હાલો, ઓમ નમઃ શિવાય શરૂ રાખજો ભાઈ. મંદાકિયસ્તુ યદવારી સર્વ પાપહરં શુભમ તદિદં કલ્પિતં દેવ સ્નાનાથ પ્રતિગૃહ્યતામ. ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય.
કામધેનુ સમુદભૂतं સર્વેષાં જીવनं પનनं પાવनं યજ્ઞહેતુશ્ચ પયઃ સ્નાनं પ્રતિગૃહ્યતામ. પયઃ પૃથ્વ્યાं પયઃ ઔષધિષુ પયો દિવ્યંતરિક્ષે પયોધાः પયસ્વતીः પ્રદિશઃ સन्तु મહ્યં. શાં સદાશિવાય પયઃ સ્નાनं સમર્પયામિ. પયસસ્તુ સમુદભૂतं મધુરાલવં શશિપ્રભં દધ્યાનિतं મયા દેવ સ્નાનાથ પ્રતિગૃહ્યતામ. શાં સદાશિવાય નમઃ. દધિ સ્નાनं સમર્પયામિ. નવનીतं સમુત્પન્नं સર્વસંતોષકારકં કૃतं તુભ્યં પ્રદશ્યામિ. સ્નાનાથ પ્રતિગૃહ્યતામ. શાં સદાશિવાય નમઃ. દૂતસ્નાनं સમર્પયામિ. પુષ્પરેણુ સમુત્પન્नं સુસ્વાદુ મધુરં મધુ તેજ પુષ્ટિકરં દિવ્યં સ્નાનાથ પ્રતિગૃહ્યતામ. શાં સદાશિવાય નમઃ. મધુરા સ્નાनं સમર્પયામિ. ઇક્ષુસાર સમુદભૂतं શંકરં પુષ્ટિદાં શુભં મલાપહારિકાં દિવ્યં સ્નાનાથ પ્રતિગૃહ્યતામ. શાં સદાશિવાય નમઃ. શંકરા સ્નાनं સમર્પયામિ. પયોદધિદુગ્ધં ચૈવ્ય મધુ ચ શંકરાવિतं પંચામૃतं મયાનિतं સ્નાનાથ પ્રતિગૃહ્યતામ. શાં સદાશિવાય નમઃ. પંચામૃત સ્નાनं સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
પંચનદ્ય સરસ્વતીમપि યાન્તિ સન્નોસ્તઃ સહ સરસ્વતી તુ પંચદા સ્રોતેશે ભવન સરિત. શાં સદાશિવાય નમઃ. પંચામૃત સ્નાનમ સમર્પયામિ. પંચામૃત સ્નાનતે શુદ્ધ સ્નાનમ સમર્પયામિ. શુદ્ધ સ્નાનતે આચમન્ય જલમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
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 સરસ. હવે જેટલું વાટકાની અંદર પંચામૃત છે બધું પંચામૃત શિવલિંગ માથે ઓમ નમઃ શિવાય બોલતા બોલતા અર્પણ કરી દો. ચમચી અડાડીને જોવે, ચમચી શિવલિંગને અડાડતા નહીં. હાલો, પૂર્ણ થઈ ગયું પૂરું. હવે બરાબર ધ્યાન દેવો, પાણીનો લોટો તમારા હાથમાં લઈ લેવાનો છે. આવી રીતના આમ હથેળીમાંથી લોટોને નીચે પકડવાનો, કંઠે નહીં, મુખે નહીં. હજી એક લોટો ઘટશે, શું કરશો?
હા, જાઓ.
લાભુબાને ઘટે છે. હાલો, આવી ગયું. થોડુંક પાણી હળભળ કરી નાખો એટલે એનું બધું પૂરું થઈ જાય. સરસ. હાલો, હવે મારી વાત સાંભળો. ધીમી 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 ધીમી, એકદમ ધીમી ધારાવાળી, થાળી છલકાય નહીં, અભિષેક બહુ લાંબો આવશે. હા, ધીમી ધીમી ધારાવાળી કરવાની છે. લોટો શિવલિંગને અડવો ન જોવે, દૂર રાખવાનો છે. અને કદાચ લોટામાં પાણી થઈ જાય તો ઊંચો હાથ કરજો. અહીંયા ઉભેલા છે એ વ્યક્તિ તમને, દાદા છે અથવા તો કોઈ પણ વ્યક્તિ હશે તમને પાણી આપતા રહેશે. તો બરાબર ધ્યાન રાખવાનું છે. એકદમ ધીમી ધીમી ધારોડા નથી કરવાના, એકદમ ધીમી ધીમી ધારાવાળી શિવલિંગ માથે કરવાની છે. ઓમ નમઃ શિવાય બોલતા જવાનું છે. ચલો. શુદ્ધ યત્ત સલિલમ દિવ્યમ ગંગાજલમ સમુત્પન્નમ ગંગાજલમ સમમ સ્તુતમ સમર્પિતમ મયા ભક્ત્યામ શુદ્ધ સ્નાનમ પ્રતિગૃહ્યતામ.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
નમસ્તે રુદ્રમન્યુયુક્ત ઈશવે નમઃ.
ઓમ નમઃ શિવાય.
બાહુભ્યામ તે નમઃ. યા તે રુદ્ર શિવા તનુર ઘોર પાપકાશિની તયાનંસ્તવા સંતમયા ગિરિસંતાભિષાચક્ષિઃ યામેષુ ગિરિસંત હસ્તે બીર્ભસ્યસ્તવે શિવાં ગિરિત્વં કુરુ માહિં ગંશી પુરુષ જગત શિવેન વચસા ત્વાં ગિરિશાસ્તા વદામસી યથા ન સર્વમિ જગદ્ય યક્ષગમ સુમન અસત અદ્ય વોચદધિવક્તા પ્રથમો દેવ્યો ભિષક અહિશ્ચ સર્વાજ્ય સર્વાસ્ય યાત્યો ધાન્યો ધરાચિઃ પરાશુવ અસ્ત્રો અસ્ત્રામ્રો અરુણ ઉત પ્રભુ સુમંગલમ.
ઓમ નમઃ શિવાય. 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 ઓમ નમઃ શિવાય.
એચેંગમ રુદ્રાભીતો અભિતો દિક્ષુ શીતાઃ સહસ્રો વેશામૈમહે યશો યો વશપતિ નીલગ્રીવો વિલોહિતઃ ઉત્તેન ગોપા અદ્રશ્ય દૃશ્ય હાર દ્રષ્ટુમુંડયા તેન નમોસ્તુ નીલગ્રીવાય સાક્ષય મિદુષે યથો યસ્ય સંતમાનોહં તેભ્યો કદર્નમ પ્રમુચમ ધન્વંસ્ત રિયા જન્વંત ભર્યોર્યાન્યોજ્યાર્મ યાસ્તે હસ્ત ઈશવઃ પરાત્વં ભગવો વ્યપા વીજ્યં ધનુઃ કપર્દિનો વિશલ્યો બાણવાઉત અને શસ્ત્રસ્ય યા ઈશવ આભુરસસ્ય નિશંગંધેહિ યાતે હેતિ મિદુષ્ટમ હસ્તે બભૂવતે ધનુઃ તયાસ્માન નિવિશ્ચસ્ત ક્ષમયા પરિભુજઃ પરિતે.
ઓમ નમઃ શિવાય. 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 ઓમ નમઃ શિવાય.